આજે ઇઠોતેરમાં સ્વતંત્ર મહાપર્વ ઉપર હરેક ભારતવાસીઓને હું શુભકામના પાઠવું છું અને આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે હર હર ઘર ત્રિરંગા યાત્રાનું આયોજન, એમાં કાલે Junagadhની અંદર પણ ભવ્યથી ભવ્ય આયોજન થયેલું હતું. અને બીજું, સરકારશ્રીની જે કાર્ય કરી રહી છે એનામાંથી એનાથી અમે સંમત છીએ, પણ જે હમણાં બાંગ્લાદેશની અંદર જે કતલેઆમ ચાલી રહ્યું છે એના માટે સરકાર સખ્ત ને સખ્ત પગલાં લે, જેનાથી હરેક નાગરિકને જીવવાનો અધિકાર છે, સ્વતંત્ર છે, ભારત સ્વતંત્ર છે, હરેક હરેક દેશ સ્વતંત્ર છે. તો હું ભારતની સરકારને નમ્ર અપીલ કરું છું કે સાધુ સમાજ પણ તમારી સાથે તન, મન અને ધનથી જોડાયેલું છે. એમાં અમારી પણ કાંઈ જરૂર પડે તો અમે પણ તૈયાર છીએ. અને આજના ઇઠોતેરમાં સ્વતંત્ર મહાપર્વ ઉપર હરેક ભારત નાગરિકને હું શુભકામના પાઠવું છું અને સરહદી સીમાડા સાચવી અને અમારા જે નવજવાનો બેઠા છે એમને મારી શુભકામના અને શહીદી વહોરી લીધી છે જેણે, એને હું શ્રદ્ધાસુમન અર્પું છું. જય હિન્દ, જય ભારત.
ઇઠોતેરમાં સ્વતંત્ર દિવસને નિમિત્તે આજે હું ભારતીય હરેક ભારતવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આપણે ચૌદમી ઓગસ્ટ આપણા માટે બહુ ખરાબ હતી, જ્યારે આપણા ભાગ પડ્યા, બાકી ભારતને પાકિસ્તાન એક જ હતું. પણ ઝીણાની જીદ અને અંગ્રેજોએ આપણામાં જે ખટપટ ઘાલી ગયા એનાથી આ દેશના બે ટુકડા થયા. કોઈ વાંધો નહીં, આપણે આ દેશ એટલા માટે સલામત છે કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે રીતે આ દેશને, તમે ક્યારેય વિચાર્યું હતું કેમ કોઈ રાજકીય માણસોને એવો વિચાર ન આવ્યો કે આજે આ દેશની અંદર ત્રિરંગા યાત્રા નીકળવી જોઈએ? અને સાહેબે ઘરે ઘરે ત્રિરંગા યાત્રા કાઢી, ઘરે ઘરે ત્રિરંગો લાગે છે અને એ આપણો જીવ છે, આપણો આત્મા છે, આપણું હૃદય છે, ત્રિરંગો છે. એનું જેમ ઇન્દ્ર ભારતી બાપુએ કીધું ને કે ધ્વજ નીચે પડ્યો હોય એવો ન બનવું જોઈએ. આપણે એના માટે તો ગૌરવ છીએ. આપણા દેશના સૈનિકો જે રીતે બોર્ડર ઉપર આપણું ધ્યાન રાખે છે, જે લડાઈઓ કરે છે, ખરેખર આ બધાને સલામ. આજના દિવસે નરેન્દ્ર મોદી સાહેબને ખાસ એટલા માટે પગે લાગુ છું ને સલામ કરું છું કે આ દેશમાં રાષ્ટ્રભાવના એણે જે જગાડી છે ને, એવું અત્યાર સુધીમાં કોઈને વિચાર પણ નહોતો આવ્યો. એટલે નરેન્દ્ર મોદી સાહેબને પણ સલામ મારું ને આપણે વડાપ્રધાન આ ત્રીજી વાર બન્યા એના હાથમાં જ આપણે સલામત છીએ. ફરીને આજની પંદરમી ઓગસ્ટના દિવસે મારી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
નાગરિક છીએ તો આપણી પણ એક ફરજ આવે છે કે આપણે પણ જે ત્રિરંગો છે એની આન બાન અને શાન રીએ. આજે ઘણા ઠેકાણે અમે જોઈએ છીએ કે ત્રિરંગો ઘર ઉપર લહેરાય પછી આડો અવળો પડ્યો હોય છે. તો મહેરબાની કરી હરેક ભારતીય નાગરિકને, ગુજરાતની પ્રજાને હું વિનંતી કરું છું મસ્તક ધરીને કે એક આપણો ત્રિરંગો એ આપણી આન બાન અને શાન છે, તો એની આપણે મર્યાદા, ઇજ્જત રાખવી જોઈએ. તો હરેક વ્યક્તિને આજે ઇઠોતેરમાં સ્વતંત્ર પર્વ ઉપર હું બધાને શુભકામના આપું છું અને ભારત વિશ્વગુરુએ પૂગે એવી મારી શુભકામના. અને જે આજે બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યું છે, તો હું ભારત સરકારને
ઇન્દ્ર ભારતી બાપુ કીધું ને કે ત્રિરંગો છે ને એ આપણી આન બાન અને શાન છે, આનું કાયમ જતન કરવું જોઈએ. ઘણીવાર બાપુ જ્યારે ઓબ્ઝર્વેશન બહુ કરતા હોય કે ભાઈ ધ્વજ પડી જાય અને તમે અહીંયા પગની નીચે આવે અથવા આડો હોય ઊભો, એને બદલે એનું પૂરેપૂરું માન રહેવું જોઈએ. જેમ સીમાડા ઉપર આપણી રક્ષા કરે છે, બાંગ્લાદેશનું પણ છે. ઇન્દ્ર ભારતી બાપુ બુદ્ધિશાળી વ્યક્તિ છે, એને હરેક વસ્તુ ઘરમાં બેઠા હોય આશ્રમમાં તોય રાષ્ટ્ર માટે કેમ પ્રેમ જગાડવો કે બાંગ્લાદેશની અંદર જે કતલે આમ થઈ છે એના માટે પણ આપણી સરકાર પૂરેપૂરો પગલાં ભરે છે. પણ હજી પણ જે રીતે બાપુએ કીધું કે આપણા હિન્દુ ત્યાં દોઢ કરોડ છે, પહેલા આપણા તેત્રીસ ટકા હિન્દુઓ હતા, આજે આઠ ટકા જ રહ્યા છે. પાકિસ્તાનની અંદર પણ તેત્રીસ ટકા હતા, આજે આઠ ટકા આપણા હિન્દુ રહ્યા છે. કંઈ વાંધો નહીં, આ રાષ્ટ્ર એવો છે કે બધાને સ્વીકારે જ પણ ખરો, પણ આ દેશની અંદર કોઈની ગુંડાગીરી દાદાગીરી ન હાલે એના માટે એક જ સરકાર બસશે નહીં, નરેન્દ્ર મોદી.